શ્રીજી પ્રાકૃતિક ફાર્મ, નવા ઈસનપુર, તાલુકો હળવદ, જિલ્લો મોરબી, નામ કણજેરી રણછોડભાઈ. અત્યારે હાલ અમે પાક સોયાબીનનું દ્રાવણ બનાવ્યું છે. એની અંદર પછી અમે ગૌમૂત્રના બેલર ભર્યા છે, ખાટી છાશ, બેક્ટેરિયા, પાક દ્રાવણ, જીરા દ્રાવણનો ઉપયોગ કરીએ છીએ અને એરોબિન કીટની અંદર જીવામૃત બનાવીએ છીએ. અત્યારે અમારા ફાર્મની અંદર લીંબુની પાક વાવેલ છે. એની અંદર આંતરપ્રદેશ સરગવો છે, અડોશી છે, નુખા નુખા જાતનું ફળઝાડનું વાવેતર કરીએ છીએ. આ કેરનું પણ વાવેતર કર્યું છે. અર્જુન સાદર છે, દૂધી, હળદર, આજે નુખા નુખા જાતના છોડ વાવ્યા છે. આ ટમેટા જે વાવ્યા છીએ. ત્યારબાદ વેલ અને અત્યારે લીંબુની અંદર અમારે ફાલ ફ્લાવર સ્ટેજ હોવાથી ફાલ આવી ગયો છે. ફૂલ જુઓ, અત્યારે આ 6 મહિના પછી આનું ઉત્પાદન લીંબુનું ફૂલ આવશે. ત્યારબાદ અર્જુન સાદર છે, પછી કૃષ્ણ ફળ, નુખા નુખા જાતનું વાવેતર કરીએ છીએ. એ આંબાની એક લાઈન કરી છે. ત્યારબાદ આ બોર પછી એક આ ચીકુની 15 છોડવા જેવા ચીકુના વાવ્યા છે. આ ચીકુનું વાવેતર પણ કર્યું છે. ત્યારબાદ આજે તાઇવાન પિંક આના જામફળ કે હરમન 99, આ હરમન 99નું સફરજનનું વાવેતર કર્યું છે. ત્યારબાદ એક અંજીરનું પણ થોડુંક વાવેતર કર્યું હતું, 2 છોડવા ઘર પૂરતા. એના આજે આ લીંબુનો ફાલ આવી ગયો છે, જુઓ. ત્યારબાદ હળદરનું વાવેતર કરેલ, એની અંદર આંતરપાક તરીકે તુરિયા વાવેલા છે. મિક્સ પાક તરીકે હળદર, તુવર સિંગ, એની જેવું સરસ મજાની દેશી તુવેરનું વાવેતર કર્યું છે. આ એક લાઈન દાડમની કરી હતી. આ મોસંબી એક લાઈન મોસમીની, 15 છોડવા મોસમીના પણ છે. ત્યારબાદ આ ખાટી આંબલી પણ વાવીએ છીએ. પપૈયું છે. દરેક નોખા નોખા ફૂલ છોડ ઝાડ વાવ્યા છે. ત્યારબાદ અંદર અમારે ખારેક 4 એકરની ખારેક છે. એમાં આજે 2.5-3 વર્ષ, 2.5 વર્ષ જેવું ખારેક નથી. આંતરપાક તરીકે અમે સોલે શેણા, એનું પણ વાવેતર પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. અને એક હળદરમાં મિક્સ પાક તરીકે તુવર નાખી છે. આ જો સરસ મજાની તુવર આવી ગઈ છે. હવે 1થી 1.5 મહિનાની અંદર નીકળશે. ભેગું એકદમ થઈ જશે તુવર અને હળદર પણ 1 મહિના પછી નીકળશે. ખૂબ અને પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. જીવામૃત અને ઘનજીવામૃતનો ભરપૂર ઉપયોગ કરીએ છીએ. હાલ અત્યારે ખારેકનું જે કહીએ ને કે સાફ સફાઈનું કામકાજ ચાલુ છે. આ વખતે ઘર પૂરતી એમ કે ખારેક થઈ શકવાની શક્યતા છે, જેથી કરીને આવતી સાલ પૂરતી ખારેક થશે. જય ગૌ માતા મિત્રો, આજે અમારું ફાર્મ.